જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું મારી ચેનલ Trusha's Recipes-Gujaratiમાં દિલથી સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે એક સ્વાદિષ્ટ અને નવી વાનગી જે તમારી બાળપણની યાદોને તાજી કરી નાખશે, વધેલી રોટલીનો મિલ્ક કેક. આ ડીશ એક સ્વાદિષ્ટ મીઠાઈ જ નહીં પરંતુ આપણી પરંપરાનો એક ભાગ છે. આપણા ઘરોમાં ક્યારેક ને ક્યારેક રોટલી તો વધતી જ હશે. એ રોટલીને એક સરસ મીઠાશ આપવા માટે અને સ્વાદિષ્ટ બનાવવા માટે એક ખૂબ જ સરસ આ રેસીપી છે. આ રેસીપી તમને તમારા દાદી, નાની કે મમ્મીના હાથની મીઠાઈનો સ્વાદ યાદ દેવડાવી દેશે. તો એ યાદોને વધુ મીઠાશ આપવા માટે આપણે આ રેસીપી બનાવીશું. આ રેસીપી માત્ર ગણતરીની મિનિટોમાં જ તૈયાર થઈ જશે અને એ પણ ઘરમાં રહેલી અમુક સામગ્રીઓથી જ. તો ચાલો પછી આ એક મીઠી સફરની શરૂઆત કરીએ. માત્ર 4 રોટલીનો મિલ્ક કેક બનાવવા માટે આપણે સૌપ્રથમ 4 રોટલી લઈ લઈશું. તમારી પાસે જો સવાર કે સાંજની વધેલી રોટલી હોય તો તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો રોટલીને આપણે થોડી ઘીમાં શેકી લઈશું. તેના માટે મેં પહેલાં જ તવો ગરમ કરવા મૂકી દીધો છે. થોડો ગરમ થાય એટલે આપણે રોટલીને શેકી લઈશું. તો બંને બાજુ રોટલી પર થોડું થોડું ઘી લગાવી રોટલીને આપણે સરસ રીતે કડક શેકી લઈશું. રોટલીને શેકાતા લગભગ 1થી 1.5 મિનિટ જેવું થશે. આવી રીતે ઘી લગાવીને રોટલી શેકીશું ને તો એકદમ સરસ ફ્લેવર રોટલીમાં આવી જશે અને મીઠાઈ બનશે ને ત્યારે કોઈ કહી જ નહીં શકે કે આ રોટલીમાંથી આપણે બનાવી છે. જુઓ, રોટલી પણ કેવી સરસ શેકાઈને તૈયાર છે. તો હવે શું કરીશું, આવી જ રીતે બધી જ રોટલીને હું શેકી લઈશ. જો સરસ રીતે આપણી બધી જ રોટલી શેકાઈ ગઈ છે અને મેં તેને થોડી ઠંડી પણ કરી દીધી છે. તેને આપણે નાના નાના ટુકડાઓમાં તોડી લઈશું. જો બધી જ રોટલી સરસ રીતે તોડી લીધી છે મેં. હવે તેને મિક્સર જારમાં નાખીને એક સરસ પાવડર બનાવી લઈશું. જો એકદમ સરસ રોટલીનો દરદરો પાવડર બનીને તૈયાર છે. હવે મેં આવી રીતનું એક મોલ્ડ લીધેલું છે. મોલ્ડમાં 1 ચમચી જેવું ઘી નાખી મોલ્ડને સારી રીતે ગ્રીસ કરી લઈશું. જો તમારી પાસે કોઈ મોલ્ડ ન હોય તો ડબ્બો અથવા કોઈ વાટકો અથવા તમે થાળીમાં પણ આ મીઠાઈને સેટ કરી શકો છો. તો હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું અને તેને ગરમ થવા મૂકીશું. અહીંયા તમે જે પણ વાસણ લો તે જાડા તળિયાવાળું હોય તે ધ્યાન રાખીને લેવું. જો મેં અહીંયા પોણી વાટકી જેવી ખાંડ લીધી છે તો તેને એક પેનમાં નાખી દઈશું. ખાંડની સાથે આપણે કાંઈ પણ ઉમેરવાનું નથી. જો ખાંડને આપણે કેરેમલાઇઝ કરવાની છે તો તેના માટે થોડી ધીરજ સાથે ખાંડને ઓગળવા દઈશું, એટલે કે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવી અને ધીરે ધીરે ખાંડને આવી જ રીતે પીગળવા દેવાની છે. જો ખાંડને ઓગળતા લગભગ 4થી 5 મિનિટ જેવું થશે.
તેના માટે ધીરજ રાખીને ખાંડને ઓગળવાની. 1થી 1.5 મિનિટમાં જુઓ, ખાંડ મેલ્ટ થવા લાગી છે. ખાંડ ઓગળતા હજી થોડી વાર લાગશે. ખાંડનો કલર એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ઓગાળીશું. જો, એકદમ લાઇટ કલર આવવા લાગ્યો છે. હજી પણ તેને એકાદ મિનિટ જેવું થવા દેવાની જરૂર છે. જો, સરસ લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે દૂધ એડ કરીશું. ગેસ એકદમ ધીમો કરી દૂધ એડ કરવું. દૂધ નાખતી વખતે થોડા છાંટા ઉડશે એટલે માટે સાવધાનીથી નાખવું. દૂધ નાખતા જ ખાંડનો એકદમ ગઠ્ઠો થઈ ગયો હશે ને તેવું લાગશે, પણ તમે અહીંયા ગભરાશો નહીં. જેમ જેમ દૂધ ગરમ થશે ને તેમ તેમાં ખાંડ ઓગળતી જશે. જે આપણે ખાંડને કેરેમલાઇઝ કરી હતી તે ધીરે ધીરે ઓગળતી જશે. હવે ધીરે ધીરે હલાવતા જઈ આપણે ખાંડને ઓગાળી લેવાની છે. જો દૂધ ઉકળે છે, હવે તેમાં 2 ઇલાયચી ખોલીને નાખી દઈશું. જો દૂધનો કલર એકદમ ચોકલેટી જેવો થવા આવ્યો છે. હજુ પણ આપણે દૂધને થોડીવાર ઉકાળીશું. જ્યાં સુધી ખાંડ એકદમ મેલ્ટ ન થઈ જાય ને ત્યાં સુધી આપણે દૂધને ઉકાળીશું. આવી જ રીતે સુગરને કેરેમલાઇઝ કરી નાખીશું તો મીઠાઈ એકદમ ટેસ્ટી બનશે અને કલર પણ ખૂબ જ સરસ આવશે. જો દૂધને ઉકળતા લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને ખાંડ પણ તેમાં એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. દૂધ નાખવાથી એકદમ દાણેદાર મિલ્કકેક બનશે. હવે થોડી બદામની કતરણ ઉમેરીશું અને સાથે સાથે જે રોટલી મિક્સરમાં કરીને રાખી હતી તે ભૂક્કો પણ ઉમેરીશું. રોટલી ઉમેરીને દૂધ સાથે બધી જ વસ્તુ મિક્સ કરી લઈશું. બધું સરસ લચકા જેવું થઈ જશે. લગભગ એકાદ મિનિટમાં સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં 1 ચમચી જેવું ઘી એડ કરીશું અને બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. ઘી નાખવાથી મીઠાઈમાં એકદમ સરસ શાઇન આવી જાય છે. આપણે આમ તો 2 ચમચી જેવું પહેલાં અને અત્યારે 1 ચમચી, એટલે લગભગ 3 ચમચીમાં જ આ મીઠાઈ બનીને તૈયાર છે. આપણે પહેલાં 2 ચમચી જેવું ઘી રોટલી શેકવામાં વાપર્યું અને અત્યારે લગભગ 1 ચમચી નાખ્યું, એટલે 3 ચમચીમાં જ આખી મીઠાઈ આપણે તૈયાર કરી છે. 1 મિનિટમાં આવી જ રીતે ધીમા ગેસ પર મિક્સ કરી લઈશું. હવે તેને ઠારવા માટેનો જે મોલ્ડ હતો તે લઈશું. મોલ્ડની અંદર હું થોડી બદામની કતરણ એડ કરું છું. તમે તમને ગમતા કોઈ ડ્રાયફ્રૂટ તમે ઉમેરી શકો છો. અને જે મિશ્રણ છે તેને સારી રીતે સેટ કરી લઈશું. આપણે તવેતા કે ચમચીની મદદથી આવી રીતે એક લેવલને સેટ કરી લઈશું. ઉપરથી સરસ રીતે ફ્લેટ કરી લેવું. હવે તેને અડધો કલાક માટે સેટ થવા દઈશું. અડધો કલાકમાં જો મિલ્ક કેક સરસ સેટ થઈ ગયો છે. હવે તેને આપણે ચપ્પુથી સરસ રીતે કટ કરી લઈશું અને તેને સર્વ કરીશું. જો માત્ર 4 રોટલીમાંથી લગભગ 500 ગ્રામ જેવો મિલ્ક કેક બનીને તૈયાર છે. તો તમને એક પીસ તોડીને પણ હું બતાવું. માત્ર 2 ચમચી ઘીમાં કેવો સરસ મિલ્ક કેક બન્યો છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ કરી જરૂરથી જણાવશો કે તમને રેસીપી કેવી લાગી.
હું તૃષા આપણી આ જ ચેનલ Trusha's Recipes-Gujaratiમાં એક નવી અને અનોખી રેસીપી સાથે ફરી મળીશું. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે અને અમારો સપોર્ટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.